નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ડાયરેક્ટ ટુ હોમ એટલે કે ડીટીએચ કંપનીના શેર વિશે વાત કરવાના છે. આ કંપનીને NSE અને BSE બંને એક્સચેન્જે દંડ લગાવ્યો છે. તો આ કયો કારણોસર અને કયા નિયમના ઉલ્લંઘન પર આ દંડ લગાવવામાં આવ્યો છે અને શું તમે પણ આ શેર ખરીદ્યા છે તો તમારે આગળ આ શેરમાં શું કરવું, એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે પણ આ D2H કંપનીના શેર હોય તો તમારે માહિતી મળી રહે કે આ શેરમાં તમારે આગળ શું કરવું અને તમે આ પછી નિર્ણય લઈ શકો. તો મિત્રો, આ વિડીયો જો તમે ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા છો તો આપણા પેજને ફોલો કરી દેજો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક ઉપર બધી જગ્યાએ શેર પણ કરી દેજો. સાથે જ આ વિડીયો જો તમે યુટ્યુબ ચેનલમાં જોઈ રહ્યા છો તો આપણા વિડીયોને હાઈપ પણ કરી દેજો, જેથી શેર બજારની માહિતી ગુજરાતીમાં ગુજરાતના દરેક રોકાણકાર પાસે સરળતાથી પહોંચી શકે. તો મિત્રો, વાત કરીએ direct to home operator Dish TV India લિમિટેડે જાણકારી આપી છે કે મુખ્ય એક્સચેન્જ BSE અને નેશનલ સ્ટોક એક્સચેન્જ એટલે કે NSE company પર નિયમોનું ઉલ્લંઘન કરવાનો દંડ લગાવ્યો છે. બોર્ડ કોરમ અને માળખાના અભાવે BSE અને NSE દ્વારા ડીશ ટીવીને ફરીથી દંડ ફટકારવામાં આવ્યો છે. ડીશ ટીવી ગયા થોડા વર્ષોથી તેના પ્રમોટર્સની વચ્ચે બોર્ડ સ્તર પર વિવાદમાં ઘેરાયેલી છે. આ જ કારણ છે કે 2023માં અને 2024માં પણ એક્સચેન્જો દ્વારા દંડ લગાવવામાં આવ્યો હતો અને હવે ફરી કંપનીને 29 ઓગસ્ટ 2025ના રોજ પણ નોટિસ મળી છે. એટલે કે કંપની છે ડીશ ટીવી લિમિટેડ અને કંપનીને બોર્ડ અને તેના પ્રમોટર વચ્ચે વિવાદમાં ફસાયેલી છે, જેથી 2023-24માં પણ કંપની ઉપર દંડ ફટકારવામાં આવ્યો હતો અને 29 ઓગસ્ટના રોજ પણ કંપનીને નોટિસ મળી છે. NSE અને BSE બંને લિસ્ટિંગ નિયમોના ઉલ્લંઘન માટે ડીશ ટીવી પર 5.69 લાખ રૂપિયાનો દંડ લગાવ્યો છે અને સ્ટોક એક્સચેન્જ કમ્યુનિકેશનની તારીખથી 15 દિવસોની અંદર ચૂકવણી કરવાનો નિર્દેશ આપ્યો છે. ડીશ ટીવીએ કહ્યું કે કંપની પર લગાવવામાં આવેલા દંડની ચૂકવણી કરવામાં આવશે. સાથે જ કંપનીએ કહ્યું કે કંપની નાણાકીય ઓપરેશન્સ અને અન્ય કામગીરીઓ પર કોઈ અસર નહીં થાય, માત્ર દંડની રકમ આપવાની છે. કંપનીએ કહ્યું કે બોર્ડની સંખ્યામાં ઘટાડાના સંબંધમાં નોન કમ્પ્લાયન્સ ડિરેક્ટરની નિયુક્તિ માટે શેરહોલ્ડર્સની સ્વીકૃતિ ન મળવાનું કારણ હતું અને તે બોર્ડ અથવા કંપનીના કંટ્રોલથી બહાર હતું. આ ઉપરાંત એક્સચેન્જોએ કંપનીને એ પણ સલાહ આપી છે કે તે પ્રમોટરોને નોન કમ્પ્લાયન્સની જાણકારી આપે અને કમ્યુનિકેશનની હાલની બોર્ડ મિટિંગમાં બોર્ડ સમક્ષ રાખે અને બોર્ડ દ્વારા કરવામાં આવેલી ટિપ્પણીઓની જાણકારી એક્સચેન્જને આપવામાં આવે. ડીશ ટીવી પોર્ટલ પર ઉપલબ્ધ જાણકારી અનુસાર કંપનીના બોર્ડમાં 7 સભ્યો સામેલ છે. આમાં તેના એક્ઝિક્યુટિવ ડિરેક્ટર્સ, ચેરમેન, CEO અને મનોજ ડોભાલ, 4 સ્વતંત્ર ડિરેક્ટર્સ, CFO અને કંપની સેક્રેટરીનો સમાવેશ થાય છે. શુક્રવારે કંપનીના શેર 0.20%ના ઘટાડા સાથે 5 રૂપિયા 11 પૈસા ઉપર બંધ થયા. છેલ્લા એક વર્ષમાં કંપનીના શેરમાં 65.02%નો ઘટાડો પણ જોવા મળ્યો છે. મિત્રો, આ વિડીયોમાં આપણે direct to home operate company એટલે કે ડીશ ટીવી ઇન્ડિયા લિમિટેડના શેર વિશે વાત કરી, જેમાં કંપનીને BSE અને NSE તરફથી નોટિસ મળી છે 5.69 લાખ રૂપિયાના દંડ માટે. કેમ કે કંપનીએ જે લિસ્ટિંગના નિયમો હોય એનું ઉલ્લંઘન કર્યું છે. કંપનીનો ભારે વિવાદ ચાલી રહ્યો છે પ્રમોટર્સ અને બોર્ડ વચ્ચેના સ્તર વચ્ચે, જેથી આ નિયમ ઉલ્લંઘન થયું અને નોટિસ મળી છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.